23/2/2024ના રોજ ગુજરાત એટીએસને બાતમી હકીકત મળેલી કે ઈશા હુસેન રાવ રહે જામનગર જોડિયાનો વતની, જે એટીએસના 2થી 3 ગુનામાં વોન્ટેડ છે અને એની પત્ની, એનો દીકરી, એનો દીકરો અને એનો જમાઈ, એ ઉપરાંત બીજા કેટલાક આરોપી મળી હેરોઇનનો ધંધો કરે છે એવી માહિતી હકીકત મળેલી. આ માહિતી હકીકતના આધારે પીએસઆઈ BM પટેલનાઓએ પ્રાથમિક ઇન્કવાયરી કરેલ અને પ્રાથમિક ઇન્કવાયરીના અંતે ગઈ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં ઈશા રાવે સાઉથ આફ્રિકાથી મુર્તુજા નામના માણસનો સંપર્ક કરી અને ઓમાનના દરિયામાં ધર્મેન્દ્ર ગોડને હેમ મલ્લિકા 1ની બોટની અંદર ચેનલ નંબર 69 ઉપર સંપર્ક કરી અને 8થી 10 કિલો હેરોઇનનો જથ્થો મેળવેલ. એ ઓમાનના દરિયા કિનારાથી ગુજરાતના વેરાવળ દરિયાકાંઠે લાવી અને એના જીપીએસ અને વાયરલેસ બોક્સ કાઢી લઈ અને આ મુદ્દામાલને રાજસ્થાન બિયાવર પાસે સંતાડી અને દિલ્હીમાં એક તિલકનગરમાં રહેતા કોઈ સાઉથ આફ્રિકન નાગરિકને આ મુદ્દામાલ પહોંચાડવાનું કામ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તાહિરા વાઇફ ઓફ ઈશા રાવ જોડિયા રહે જામનગર, અરબાજ સન ઓફ ઈશા રાવ રહે જોડિયા જામનગર, રિઝવાન તૈયબ જાતે નોડે જે એની પુત્રી માસુમા છે એનો પતિ છે તે, અને આ ગુનાના કામે ઈશા રાવ, માસુમા, ઈશા હુસેન રાવ, આસિફ જુસફ અને ધર્મેન્દ્ર ગૌડ, મુર્તુજા અને એક નાઇજીરિયન નાગરિક એમ કુલ 6 જણ વોન્ટેડ છે અને 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
હવે જૂનો જે વેરાવળનો ડ્રગ પકડાય એ કેસમાં જ આ તપાસમાં સામે આવ્યું હતું કે અલગથી આ ગુનો
આ અલગથી અગાઉ ગયા સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર 2023ની અંદર માલ લાવવામાં આવેલ અને એ માલની દિલ્હી તિલકનગર ખાતે એક કાર મારફતે ડિલિવરી આપવામાં આવેલ.
જે વોન્ટેડ આરોપી છે એનું કોઈ ઈશારા ક્યાં છે, કોઈ લોકેશન અથવા દેશ છે?
ઈશા રાવ હાલ સાઉથ આફ્રિકન કન્ટ્રીમાં છે અને ત્યાંથી સંપર્ક કરી પાકિસ્તાન દ્વારા ગુજરાતમાં માલ હેરોઇન મોકલવાનું કામ કરે છે.
સાહેબ, આ લોકોનો ત્રણનો રોલ શું આખો?
રૂપિયા અંદાજે 26 લાખ રૂપિયા ની આંગળીયા પેઢી મારફતે એ લોકોએ પૈસા એના પત્ની, એના દીકરી અને એના પુત્ર અરબાજ અને એના જમાઈ રિઝવાન મારફતે પૈસા મેળવેલ છે. તેમજ અહીંથી બિયાવર ખાતે પહોંચાડેલ છે ધર્મેન્દ્ર ગોડેમાલ અને એના પછી આસિફ નામના માણસે દિલ્હીમાં ડિલિવરી આપેલ છે.
હેરોઇનની કિંમત કેટલી છે અને આને 26 લાખમાં કે વધારે મળ્યા છે કંઈક?
26 લાખ રૂપિયાને ટોકન પેટે મળેલ હતા. અલગ અલગ સમયમાં અલગ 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 આંગળીયાથી મેળવેલ છે, જેની હકીકત મળેલ છે. એ ઉપરાંત બાકીના પૈસા કેવી રીતે ચૂકવેલ છે એની તપાસ ચાલુ છે.
સર, એક છેલ્લો પ્રશ્ન છે કે જે આ આરોપી છે ઈસા રાવ, સાઉથ આફ્રિકામાં છે, પાકિસ્તાનના સંપર્કમાં છે, આઈએસઆઈના કોઈ સંપર્કમાં છે કે?
એવું હકીકતમાં હજી ધ્યાને નથી આવેલું.